મોડાસા નગરપાલિકામાં છેલ્લા ત્રણેક વર્ષથી ગટર યોજનાનું કામ ચાલી રહ્યું છે. આ ગટર યોજના લોકો માટે ફાયદારૂપ બનવાના બદલે હાલના તબક્કે નુકસાનરૂપ બની રહી છે અને મુશ્કેલરૂપ બની રહી છે. વોર્ડ નંબર સાતની વાત કરીએ, મોડાસા નગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર સાતની વાત કરીએ તો એ વિસ્તારના કલંદરી મસ્જિદથી માંડીને બાલાપીર દરગાહ સુધી વરસાદી સિઝન ચાલુ થઈ, વરસાદ ચાલુ થાય એના થોડાક જ દિવસો પહેલાં નગરપાલિકાએ અને ગટર યોજનાનું કામ કરતી એજન્સી દ્વારા ખોદકામ કરવામાં આવ્યું. એ ખોદકામ દરમિયાન જ વરસાદ પડતા એ વરસાદના કારણે ખોદકામ કરાયેલી માટી રસ્તા પર એટલી બધી ફેલાઈ ગઈ કે ત્યાં ઠેર ઠેર કીચડ અને ગંદકીનું સામ્રાજ્ય ઊભું થયું છે. આ ગંદકીનું સામ્રાજ્ય ઊભું થતાં લોકોને અવર જવર કરવામાં, પગે ચાલીને જવામાં અને અવર જવર કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે. નાના બાળકો અથવા તો મહિલાઓ ત્યાં થઈને નીકળ, વૃદ્ધો વગેરેને નીકળવું શક્ય જ નથી બની રહ્યું. બીજી તરફ આ વિસ્તાર, આ રસ્તા પરથી પહાડપુર, સિદ્ધપુર, ચોપડા સહિતના કેટલાક ગામોના લોકો નિયમિતપણે મોડાસા તરફ અવરજવર કરતા હોય છે. આ રસ્તો ટૂંકો અને સાનુકૂળતાવાળો હોવાથી લોકો આ જ રસ્તો મોટાભાગે અપનાવતા હતા, પરંતુ આ રસ્તાની બદતર હાલતના કારણે વાહનો સ્લીપ થઈ જવા, પડી જવા વગેરેના બનાવો બની ગયા, જેના કારણે આ રસ્તો જોખમી બની રહ્યો છે. આ રસ્તાનું દુરસ્તીકરણ કરવા માટે મોડાસા નગરપાલિકાને વારંવાર આ વિસ્તારના સ્થાનિકોએ રજૂઆતો કરી, પરંતુ નગરપાલિકા તંત્ર આ લોકોની કોઈ રજૂઆતો સાંભળતું નથી. બીજી તરફ ગંદકીના કારણે ઠેર ઠેર મચ્છરજન્ય રોગચાળો ઊભો થાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. બીજી તરફ આ વિસ્તારના ચાર કોર્પોરેટરો, એટલે કે બે મહિલા અને બે પુરુષ કોર્પોરેટરો મોટાભાગે ક્યાંય જોવા મળતા નથી, જેના કારણે સ્થાનિકોમાં એ લોકો માટે પણ રોષ ભભૂકી ઉઠ્યો છે. જો નગરપાલિકામાં ચૂંટાયેલા સદસ્યો આ વિસ્તારના લોકોની સમસ્યા જ સાંભળવા તૈયાર ના હોય તો લોકો જાય તો ક્યાં જાય, તે મોટો પ્રશ્ન બની રહ્યો છે. આ વિસ્તારના લોકોની હાલના તબક્કે નગરપાલિકાના અધિકારીઓ અને વહીવટીતંત્ર સામે એક જ રજૂઆત છે કે તાકીદના ધોરણે રસ્તો ના બને તો કંઈ નહીં, પરંતુ ગંદકી અને રસ્તા પરનું જે માટીનું કીચડનું સામ્રાજ્ય ફેલાયેલું છે એ સામ્રાજ્યને દૂર કરવામાં આવે અને એના ઉપર કંઈક એવું કરવામાં આવે કે વાહનોની અવરજવર સરળ બને અને માનો કે વરસાદ રોકાઈ જાય તો તાક યુદ્ધના ધોરણે આ વિસ્તારના રોડનું કામ પણ કરી દેવામાં આવે. અલ્પેશ રાઠોડ, મોડાસા.
મારું નામ મોહમ્મદ યુસુફ. છેલ્લા બે મહિનાથી કોલેજથી લઈ બાલાપીર સુધી ગટરનું કામ ચાલે છે ને જે કાદવ કીચડના અહીંયા અમારા અવર જવર કાયમની રહે છે. છોકરાઓ ભરીને એક છોકરો કુંડીમાં સાયકલ લઈ કે નગરપાલિકા કોઈ જવાબ આપતું નથી. ઉપર ઉપર ખાલી જે ખોદ્યું છે ત્યાં સિમેન્ટ નાખી દીધી, બાજુનો રોડ છે એ બિલકુલ ભંગાર કર્યો છે ને આ ક્યાં સુધી વેઠવાનું? છોકરાઓની અવર જવર મેન રોડ છે. આજે મોહરમ આવે, બે તહેવાર આવે છે તો પબ્લિકને અવર જવરમાં ખાસી તકલીફ ઊભી થાય છે અને બહુ જ કાદવ, જ્યારે વરસાદ વધારે આવે ત્યારે રિક્ષા પણ ડૂબી જાય છે ને બહુ હાલત, રસ્તાની બહુ હાલત ખરાબ છે. તમે એને કોર્પોરેટર સાહેબ કે નગરપાલિકાના જે સીઓ હોય એ ત્યાં તમે તહેકીકાત કરીને ત્યાં કલંદરી મસ્જિદ અગાડી બી એક પોઝિશન બિલકુલ મેન રોડ પર અત્યારે મોહરમ આવે છે આગળ, ત્યાં અમારે શું કરવાનું, બહુ જ તકલીફ પડે છે. જેમ બને તેમ રાત દિવસ કામ ચાલુ કરી જલ્દીથી તેનું કામ પૂર્ણ થાય એવી આશા રાખું છું.
આપણો કોલેજ છે, મારું નામ નીરુબેન અને હું કોલેજ છાપરાથી બોલું છું. કોલેજથી માંડીને બાલાપીર સુધી આ બધી રોડ તોડે છે તો હજ કરતા નથી. ગટર લાઈન તો બની ગઈ છે પણ રોડ હજ કરતા નથી. એટલે નગરપાલિકાવાળા સાહેબોને વિનંતી છે કે આ બધું કરાવી દો આવીને. અમારું કોઈ સાંભળતું નથી.
આ કેટલા સમયથી તમે આ પરેશાન છો?
ત્રણ મહિનાથી.